આજરોજ જંબુસર તાલુકાના નહાર મુકામે એક અત્યંત શ્રદ્ધાપૂર્ણ દ્રશ્ય જોવા મળ્યું છે. બરોડાથી સ્તંભેશ્વર મહાદેવના દર્શનાર્થે નીકળેલા ચારસોથી પાંચસો કાવડિયા ભક્તોનું એક વિશાળ સંઘ નહાર આવી પહોંચ્યો હતો. આ તમામ યાત્રાળુઓ ગંગાજળ લઈ સ્તંભેશ્વર મહાદેવને જલાભિષેક કરવા માટે કાવડ યાત્રા કરી રહ્યા છે. માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ મંડળ દ્વારા શ્રદ્ધાળુઓ માટે સ્વામિનારાયણ મંદિર નહાર ખાતે ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ વ્યવસ્થા દ્વારા યાત્રાળુઓને તેમની યાત્રામાં આગળ વધવા માટે નવી ઉર્જા મળી. સેવાભાવી સંસ્થા દ્વારા થતી આવી મદદ ખરેખર પ્રશંસનીય છે. નહારથી આ કાવડિયા યાત્રાળુઓ હવે કાવી કંબોઈ તરફ પોતાની યાત્રા આગળ વધારશે. તેમની આ ભક્તિમય યાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થાય અને તેઓ સ્તંભેશ્વર મહાદેવના ચરણોમાં ગંગાજળ અર્પણ કરી શકે તેવી આપણે સૌ પ્રાર્થના કરીએ. આશા રાખીએ છીએ કે આ ભક્તિ અને શ્રદ્ધાનો પ્રવાહ નિરંતર વહેતો રહે. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.
સૂત્ર બોલો.
હર હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, બમ બમ ભોલે. આપ સૌને હર હર મહાદેવ. અમે લોકો માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે લોકો અત્યારે સ્વામિનારાયણ મંદિર નહારમાં અહીંયા આગળ સ્ટોપ કરેલું છે. અમે અત્યારે કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ જઈ રહ્યા છે અને કમસે કમ અમારી સાથે અહીં નહારથી અને વડોદરાથી કમસે કમ અમે ચારસો લોકો અહીંયા આગળ ગંગાજળ અભિષેક કરવા માટે જઈ રહ્યા છે. અને કાવડ યાત્રા અમારું આ ત્રીજું વર્ષ છે અને આજે વખત અમે પાદરાથી સ્ટાર્ટ કર્યું હતું અને અમે સાડા અગિયાર બાર વાગે અત્યારના અમે પહોંચી જઈશું. હર હર મહાદેવ, હર હર મહાદેવ.